Hello friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે હવે મતલબ બે દિવસ રહ્યા છે જન્માષ્ટમીને લઈને. તો વચ્ચે પણ મેં તમને એક વીડિયો મતલબ શેર કર્યો હતો કે હું જન્માષ્ટમીની શોપિંગમાં આ વસ્તુ લાવી છું. ઘણી શોપિંગ ઓનલાઈન પણ કરી છે, ઘણી શોપિંગ દુકાનમાં રૂબરૂ જઈને પણ કરી છે. તો એ બધું ભેગું થઈને હવે જે જે ફાઇનલ થઈ ગયું છે કે આટલી વસ્તુ આવી ગઈ છે, તો એ બધી હું તમારી જોડે શેર કરીશ. એક બે કુરિયર હજી પણ બાકી છે, હવે લાગતું નથી, હવે બે દિવસ રહ્યા છે. આમે સેટરડે સન્ડે તો આવે નહીં કુરિયર, તો એ તો હવે આવે ત્યારે આવે. પણ જે આવી ગઈ છે એ વસ્તુ હું બધી તમારી જોડે શેર કરીશ, તમને બતાવીશ કે હું શું શું લાવી છું જન્માષ્ટમીમાં ડેકોરેશન કરવા માટે અને કપડાં છે, હા બધું તમને બતાવીશ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહે. તો તમે આગળ હાઇલાઇટ તો જોઈ જ લીધી હશે કે શું લાવ્યા છે, તો હું હવે તમને ડિટેલમાં બતાવીશ. તો પહેલું પોશાક છે આ, એકદમ ડાયમંડ ને મોતીમાં છે, બ્લેક કલરનું છે. પ્રોપરલી જન્માષ્ટમી માટે નથી, પણ ગમ્યું હતું તો લઈ લીધું હતું. જન્માષ્ટમી માટે તો મોસ્ટલી બધા યલો જ પહેરાવતા હોય છે, તો આપણે યલો પણ લીધેલું છે. પછી હેવીમાં બીજું પણ છે. પછી એક વ્હાઈટ લીધેલું છે. પછી નાના કાનાજી માટે અને એમની મેચિંગ પાઘડી પણ લીધેલી છે જન્માષ્ટમીના દિવસે પહેરાવવા માટે, જન્માષ્ટમીના દિવસે પહેરાવવા માટે.
પછી પાઘડીઓ, વચ્ચે એક વિડીયો તો તમને બતાવે તો જ, અને એના એ વસ્તુ રિપીટ નથી કરતી, જે નથી બતાવી એ જ ખાલી રિપીટ કરું છું. જે લાસ્ટ ટાઈમ એક વિડીયો special બનાવે તો એ વસ્તુ રિપીટ નથી કરતી, કારણ કે એના એ વસ્તુ રિપીટ કરીને તમે તો જોયેલી જ છે, તો જે નથી જોયું એ જ બતાવીશ તમને. પછી સિમ્પલમાં ધોતી કુર્તી, આ પણ ધોતી કુર્તી છે. પછી આ કોટનનું છે, ગમે તો લઈ લીધું. કેવું કોટનનું છે એ પણ તમને ખોલીને જ બતાવી દઉં. પછી નાના કાનાજીનું નાઇટ ડ્રેસ. પછી આ છે કેડિયા ટાઈપનું છે, આ છે કેડિયા ટાઈપનું છે. અને આ પણ નાઇટ ડ્રેસ જેવું છે. પછી બીજી પાઘડી, બીજો એક નાઇટ ડ્રેસ. પછી ડેકોરેશન માટે આ I think મેં તમને બતાવ્યા હતા, અને આ નથી બતાવેલું તમને. આ કંઈક અલગ રીતના ટોય છે. પછી નાના કાનાજીની પેન્ટી અને આ કોટનનો ડ્રેસ છે. પછી આ સેટ લીધા છે, નેકલેસ લીધેલા છે. બસ ત્રણ જ લીધા, કારણ કે અમારી જોડે નેકલેસ બહુ બધા છે. ક્યારેક ટાઈમ મળશે તો જે પડેલી વસ્તુ છે કે અમારી જોડે એનો એક વિડીયો બનાવીશ. અને આ છે મટકી. આ મટકી એકચ્યુઅલી હું લાવી નથી, પણ તમને બતાવી દીધી. આ હું મારા મમ્મીના ઘરેથી લાવી છું, એના ત્યાં હતી, મને ગમી તો લાવી દીધી, પણ મેં તમને બતાવી કે આનું હું જન્માષ્ટમીમાં ડેકોરેશનમાં યુઝ કરીશ. પછી આ બીજી મટકી, અને આ સાલ અમે નવો ઝૂલો પણ લાવ્યા છીએ, જે તો આ સાલ નવો ઝૂલો પણ લાવ્યા છીએ, એ તમને મેં વિડીયોમાં બતાવેલો છે કે ફાઇનલી ઝૂલો આવી ગયો, એ એક વ્લોગ બનાવેલો છે, એમાં તમે જઈને જોઈ શકો છો કે કયો ઝૂલો છે. બાકી જન્માષ્ટમીના દિવસે તો ખબર પડી જ જવાની છે કે કયો ઝૂલો છે, જેને નથી જોયો. તો બસ આટલી વસ્તુ અમે લાવ્યા છીએ, મતલબ આનાથી થોડી વધારે છે, જે ગયા વિડીયોમાં પણ મેં તમને શેર કરી દીધી છે, એના એ વસ્તુ મેં રિપીટ ફરીથી નથી બતાવી. બસ જે નવી લાવી છું, જે તમારી જોડે શેર નથી કરી, એ જ વસ્તુ મેં તમને અત્યારે બતાવી છે. તો બસ જન્માષ્ટમી નજીક આવી રહી છે, તો બધા ખૂબ સેલિબ્રેટ કરો અને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ વિડીયોનો અહીંયા હું એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, તો બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.